એકે ક્રિએટિવિટી વ્લોગ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે હું નાગપંચમીનું મહત્ત્વ જણાવીશ. નાગપંચમી એ નાગ અથવા સાપની પરંપરાગત પૂજાનો દિવસ છે, જે સમગ્ર ભારત અને નેપાળ અને અન્ય દેશોમાં જ્યાં હિન્દુ, જૈન અને બૌદ્ધ અનુયાયીઓ રહે છે, ત્યાં હિન્દુ, જૈન અને બૌદ્ધ ધર્મના લોકો દ્વારા ઉજવવામાં આવે છે. હિન્દુ કેલેન્ડર મુજબ શ્રાવણ મહિનાના શુક્લ પક્ષના પાંચમા દિવસે આ પૂજા કરવામાં આવે છે. રાજસ્થાન, બિહાર અને ગુજરાત જેવા કેટલાક ભારતીય રાજ્યો તે જ મહિનાના અંધારા પક્ષના નાગપંચમી ઉજવે છે. ઉત્સવના ભાગરૂપે ચાંદી, પથ્થર, લાકડા અથવા ચિત્રમાંથી બનેલા નાગ અથવા સર્પ દેવતાને દૂધથી આદરપૂર્વક સ્નાન કરવામાં આવે છે અને પરિવારના કલ્યાણ માટે તેમના આશીર્વાદ મેળવવામાં આવે છે. આ દિવસે જીવંત સાપ, ખાસ કરીને કોબરાની પૂજા પણ કરવામાં આવે છે, ખાસ કરીને દૂધનો પ્રસાદ ચડાવીને અને અન્ય સામાન્ય રીતે સાપ મંત્રધારીની મદદથી. મહાભારત મહાકાવ્યમાં ઋષિ આસ્તિક રાજા જન્મેજયને બલિદાન આપતા અટકાવે છે અને અંતે સર્પ જાતિ સર્પસત્રનો નાશ કરે છે. આ બલિદાન જન્મેજય દ્વારા તેમના પિતા પરીક્ષિતના મૃત્યુનો બદલો લેવા માટે કરવામાં આવ્યું હતું, જેમને સર્પોના રાજા તક્ષકે મારી નાખ્યા હતા. જે દિવસે બલિદાન બંધ કરવામાં આવ્યું હતું તે શ્રાવણ મહિનાના શુક્લ પક્ષ પંચમીના દિવસે હતું. આ બલિદાન દરમિયાન સમગ્ર મહાભારતનું વર્ણન સૌપ્રથમ ઋષિ વૈશંપાયને કર્યું હતું. ત્યારથી તે દિવસને નાગપંચમી તરીકે માનવામાં આવે છે. તો મિત્રો, આવી જ માહિતી જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.